આપનું નામ?
Part seller.
અ, આ આપણું મંદિર ક્યાં છે અને શું નામ છે આપણા મંદિરનું?
આ અમારું મંદિર આવ્યું છે સુરતમાં રાંદેર વિસ્તારમાં પાંચ પીપળા વાળો. અમારા મોહલ્લાનું નામ પણ છે પાંચ પીપળા.
અ, આપણા દ્વારા કેવા ગણપતિની સ્થાપના કરવામાં આવેલી છે અને ક્યાં કરવામાં આવેલી?
અમારું તો ગણપતિની સ્થાપના અત્યારે તાપીની વચ્ચોવચ્ચ તમે જોઈ શકો છો એ રીતે છે. અને એનું રીઝન એ છે કે બે હજાર છમાં સુરતમાં, બે હજાર છથી પહેલાં સુરતમાં વારંવાર પૂરની પરિસ્થિતિ સર્જાતી હતી અને બે હજાર છમાં સુરતની ઇતિહાસમાં સૌથી મોટું પૂર આવ્યું હતું અને સુરતને ઘણું નુકસાન થયું હતું આર્થિક રીતે, સામાજિક રીતે, બધી રીતે. તો તે પછી અમારા મંદિરે બે હજાર છ પછી નક્કી કર્યું કે એઝ અ પ્રાર્થના આપણે તાપી નદીને કરીએ કે તમે આવું સંકટ વાર બીજી વાર સુરતમાં નહીં આવે, અને એના એના માટે અમે ગણપતિજીની સ્થાપના અંદર તાપી નદીની વચ્ચે કરીએ છીએ, કેમ કે ગણપતિ વિઘ્નહર્તા છે તો એ બધાનું વિઘ્ન પણ હરે છે તે રીતે. અને તે પછી જોવા જઈએ તો આ બે હજાર છ પછી એવું કોઈ મોટું પૂર સંકટ surat શહેરમાં આવ્યું પણ નથી.
અ, આપણા દ્વારા દસ દિવસ આ પ્રકારે જે તાપી નદીની વચ્ચે જ આરતી પૂજા કેવી રીતે કરવામાં આવે છે?
તો અમે બધા ખારવા માછીમાર સમાજમાંથી છે, તો અમારી પાસે બધા જ પાસે પોતાની બોટ ને એવું બધું હોય છે. સો અમે સવાર સાંજ બોટમાં જ બે બોટ લઈને દસથી પંદર સભ્યો આરતીનો સામાન ને એવું બધું લઈને સવાર સાંજ ગણપતિની આરતા આરતી, પ્રાર્થના અને એમને ભોગ અને ધરાવીને એમની પૂજા કરીએ છીએ.
અ, જી, લોકો કરતા આખું અલગ તમારો કોન્સેપ્ટ છે, અ, તો કેવું લાગે છે આજે તાપી નદી જે છે, અ, સુરતના કિનારે તમામ લોકોને તાપી માતા પોતાનું અ, જે જગ્યા આપે છે, એવી રીતે આજે તાપી માતાની ગોદમાં આજે ગણેશજીને પણ બિરાજમાન કરેલા છે, કેવું લાગે?
એ ખૂબ જ સરસ લાગે છે લોકોને, અત્યારે એક આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું છે. તો અમે આ વખતે તમે જોઈ શકો તો લાઇટ હાઉસની થીમ ચૂઝ કરી છે, કેમ કે અમે માછીમારો જે દરિયો ખેડવા અને તાપીમાં માછી અને પકડવા જઈએ છીએ તો અમારા માટે એક લાઇટ હાઉસ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જે અમને ડાયરેક્શન બતાવે છે અને રસ્તો બતાવે છે અમારા ઘર તરફનો. સો તે એક રીઝન છે આ લાઇટ હાઉસના થીમ યુઝ કરવાનો, ચૂઝ કરવાનો.